એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ ઠેર ઠેર દારૂના જથ્થાઓ ઝડપાય છે, ત્યારે આજે હિંમતનગરના એ ડિવિઝન અને બી ડિવિઝન ગ્રામ્ય પોલીસ અને ગાંભોઈ પોલીસ સ્ટેશનમાંથી ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ચાર પોલીસ સ્ટેશનના કુલ બસો વીસ ગુનાહોનો સુડતાલીસ હજારથી વધુ બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી કુલ નવ્વાણું લાખથી વધુના વિદેશી દારૂ પર રોડ રોલર ફેરવવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી, ડીવાયએસપી, ચાર પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મીઓની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
સાબરકાંઠા જિલ્લાના Himmatnagar A division police station, B division police station, Himmatnagar ગ્રામ્ય તથા ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂનો જે જથ્થો ગુનાના કામે પકડાયેલો છે તેનો આજે અ, વીરપુર ખાતે નાશ કરવામાં આવેલ છે. તેમાં કુલ બસો વીસ ગુના, સુડતાલીસ હજારથી વધુ બોટલ તથા નવ્વાણું લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂ નાશ કરવામાં આવેલ છે.